અને મહત્વના સમાચાર, ખંભાતની ગ્રાન્ટેડ શાળામાં ભૂતિયા વિદ્યાર્થીઓનું કૌભાંડ. ખંભાતની એમટી હાઈસ્કૂલમાં સંચાલકો પર ગંભીર આરોપ. શાળાના સંચાલકોની સામે ગંભીર આરોપ કરતો એક પત્ર પણ વાયરલ થયો છે. વિદ્યાર્થીઓની સંખ્યા નહીં હોવા છતાં શિક્ષકો ત્યાં નથી પડતા ફાજલ. વિદ્યાર્થીઓના આપી શિક્ષકોને ફાજલ પડતા બચાવાતા હોવાનો આરોપ છે. ત્યારે આચાર્ય ખોટો વર્કલોડ બતાવતા હોવાનો પત્રમાં પણ આરોપ કરવામાં આવ્યો છે. આ વર્કલોડ ઉભો કરવા માટે ભૂતિયા વિદ્યાર્થીઓને ઊભા કરાયાનો આરોપ છે. એક અઠવાડિયામાં શિક્ષકે લેવાના હોય છે તેત્રીસ પીરિયડ. ધોરણ અગિયારમાં પંદર વિદ્યાર્થીઓ ભૂતિયા હોવાનો પત્રમાં આરોપ કરાયો છે. ત્યારે ધોરણ નવ થી બાર સુધીના કુલ ચારસો પચાસ વિદ્યાર્થી હોવા છતાં ચારસો નેવ્યાસી વિદ્યાર્થીઓ બતાવવામાં આવ્યા છે તેવો આરોપ લાગ્યો છે. તો આડત્રીસ વિદ્યાર્થીઓ ભૂતિયા ઉભા કરાયા હોવાનો પત્રમાં આરોપ છે અને બે વર્ગની સંખ્યા નથી થતી તેમ છતાં ત્રણ વર્ગ ઉભા કરાયાનો આરોપ છે. એમટી સ્કૂલમાં ચાર શિક્ષકો ફાજલ પડતા હોવાનો આરોપ, ત્યારે દૈનિક હાજરી બુક પણ ખોટી ઊભી કરાયાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વર્ષ ઓગણીસો સોળથી શિક્ષણ અહીંયા આપી રહી છે એમટી હાઈસ્કૂલ. ત્યારે સવાલ અનેક ઉઠી રહ્યા છે કે કોની રહેમ નજર હેઠળ ભૂતિયા વિદ્યાર્થીઓનું કૌભાંડ ચાલી રહ્યું છે. સાથે સવાલ એ પણ કે સરકારી તિજોરીને કોણ નુકસાન પહોંચાડી રહ્યું છે? કોણ છે કે જે શિક્ષકોને ફાજલ પડતા બચાવી રહ્યું છે? કેમ શાળાના સંચાલકો શિક્ષકોને ફાજલ નથી પાડતા? સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે શું વધારે ગ્રાન્ટ લેવા માટે ભૂતિયા વિદ્યાર્થીઓ ઉભા કરવામાં આવ્યા છે? શિક્ષકોને ફાજલ પાડતા કોણે રૂપિયા ઉઘરાવે છે? અનેક સવાલો આ વાતને લઈને સામે આવી રહ્યા છે કે કોની રહેમ નજર હેઠળ આખું આ વિદ્યાર્થીનું ભૂતિયા કૌભાંડ કરવામાં આવ્યું છે. સરકારી તિજોરીને કોણ નુકસાન પહોંચાડી રહ્યું છે? કારણ કે શિક્ષકો ફાજલ નથી પડી રહ્યા અને જેના કારણે સરકારી તિજોરીને પણ નુકસાન. ખોટા વિદ્યાર્થીઓ ઉભા કરાયા હોવાનો પણ આરોપ કરવામાં આવ્યો છે અને કોણ છે જે શિક્ષકોને ફાજલ પાડતા બચાવી રહ્યું છે?
પહેલાં આવ્યા હતા, હવે નથી આવતા કોઈ કારણસર. હા, અમુકને ઓળખી શકીએ. હું એવું બધું શ્યોર તમને એવું પાકું કે હા, આ જ આવ્યા હતા. ફોટા અલગ બી હોય. અત્યારે વિદ્યાર્થી અઠવાડિયા પછી આવે તો થોડોક અલગ તો દેખાય સર.
અઠવાડિયામાં જ ચેન્જીસ આવી જાય.
અરે, એવું થોડું કહું છું સર.
તો પછી
અમારે જો સંખ્યા ત્યાંસી ચોર્યાસી જેવી જે અમારે નવા એડમિશન આપ્યા એટલે ત્યાંસી ચોર્યાસી જેવા બાળકો અમારા ક્લાસમાં ઓલરેડી થયા, બરાબર. હવે એ જે બાળકો થયા, હવે બાકીના બીજા જે ઉપર આઠ દસ બાળકો છે તો એ પણ જુલાઈમાં એક્ઝામ આપી અને અહીંયા એમને એડમિશન લીધું, પરંતુ એ બાળકો આવતા નથી.
આ સંસ્થા એકસો ને આઠ વર્ષ જૂની છે.
અમને ગૌરવ છે કે આપણા Khambhat શહેરના ઘણા નામવંતા ડૉક્ટર્સ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને એક વિદ્યાર્થી આપણા શાસ્ત્રી સાહેબ નાસામાં પણ સેવા આપી રહ્યા છે અને એક વિદ્યાર્થી આપણા ભાભા અનુ એટોમિક સેન્ટર મુંબઈમાં બી સેવા આપી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ સ્કૂલ ચાલે છે. એમાં હમણાં એક છોકરું ઉમેરાયું છે કે આપણી સ્કૂલની અંદર આપણે ઇંગ્લિશ મીડિયમ ચાલુ કરી છે અને આપણે આ વર્ષથી આપણી કોશિશ છે કે આપણી સ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સ બી ચાલુ થાય. આપણી સ્કૂલમાં વિક્રમ સારાભાઈ વહા લેબ સેન્ટર બી ચાલે છે.
જી, એમટી વિદ્યાલય તરફથી વર્ગ ઘટાડા બાબતેની ફાઇલ અત્રેની કચેરીએ રજૂ કરવામાં આવેલ છે, જેમાં દર્શાવ્યા પ્રમાણે તેમના એક એક વર્ગ બંધ થાય છે અને શિક્ષકો ફાજલ થાય છે, તે અંગેની કાર્યવાહી ચાલુ છે. ટૂંક સમયમાં એ વર્ગ ઘટાડા કરી અને ફાજલ થતા શિક્ષકોને બીજી લઘુમતી શાળામાં સમાવવાની પ્રોસેસ કરવામાં આવશે. અને જે ભૂતિયા વિદ્યાર્થીની આપ વાત કરી રહ્યા છો, તો આ વર્ગ ઘટાડાની પ્રોસેસ થયા બાદ પણ જો એવું તપાસ આપવામાં આવશે અને એવું ધ્યાને આવશે કે ભાઈ વર્ગ બચાવવા માટે અથવા તો શિક્ષક બચાવવા માટે એમણે આ રીતનું કોઈ કાર્યવાહી કરી છે અથવા તો ખોટા એડમિશન કર્યા છે, તો એ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને આજ મુદ્દે ન્યૂઝરૂમથી live assistant editor Umang Raval આપણી સાથે જોડાયા છે. ઉમંગ, હવે સવાલ એ થઈ રહ્યો છે કે હવે ભૂતિયા વિદ્યાર્થીનું કૌભાંડ.
ચોક્કસથી આ એક છે ને સ્કૂલની છટકબારી છે. માનો કે એક નિયમ છે શિક્ષક શિક્ષણ વિભાગનો કે અમુક જો તમારી પાસે વિદ્યાર્થી હોય તો તમને વર્ગ મળે. એમાં બે પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ જેવા શિક્ષકોની એક વર્ગની અંદર ભલામણ થતી હોય છે ને એ પ્રમાણે શિક્ષકો ભરવાના હોય છે. એટલે એના કારણે ગ્રાન્ટ જે છે એ ગ્રાન્ટ તમને જો તમારી પાસે વિદ્યાર્થીઓ ન હોય ને વર્ગખંડ ઓછા હોય તો ગ્રાન્ટ મળતી ઓછી થઈ જાય છે. વર્ષોથી ચાલતી આ સ્કૂલમાં જે છે એણે એક છટકબારી ગોતી લીધી અને એના કારણે ત્યાં ભૂતિયા વિદ્યાર્થીઓ છે ઊભા કર્યા છે. ભૂતિયા વિદ્યાર્થીઓ ઊભા કરવાનું એકમાત્ર કારણ એવું કે શિક્ષકો છે તેમની ભરતી પણ કરી શકે અને ગ્રાન્ટ જે મળે છે ગ્રાન્ટમાં વધારો પણ મળી શકે. અને આના જ કારણે ક્યાંક એમટી હાઈસ્કૂલ જે છે Khambhatમાં આવેલી તેણે આ પ્રકારનું જે કૃત્ય છે કરેલું છે ને એના કારણે જે ગ્રાન્ટ મળી જોઈએ ગ્રાન્ટ છે પૂરતી મળે છે અને સાથે જ શિક્ષકો જે ફાજલ પડવા જોઈએ ફાજલ નથી પડતા, એટલે શિક્ષકોની પણ ભરતી છે કરી શકે છે અને જે શિક્ષકો યથાવત છે એમને યથાવત રાખી અને એમના ઉપર વર્કલોડ પણ ઓછો પડે, કારણ કે એક બાજુ તમારી પાસે જે સંખ્યા છે એના કરતા તમે સંખ્યા બળ વધારે બતાવો છો વિદ્યાર્થીનું. એટલે માનો કે વિદ્યાર્થીઓ વધારે હોય તો તેત્રીસ જેટલા પિરિયડ લેવા જોઈએ, પરંતુ એની જગ્યાએ બાવીસ પિરિયડ જ છે એ લેવામાં આવે છે. એટલે જે સંખ્યા છે ઘટે છે ને આમે પિરિયડની સંખ્યા પણ ઘટે છે. આખો પત્ર શું છે જોઈએ. અહીંયા પહેલા અનુક્રમણિકામાં જોઈએ તો ધોરણ દર્શાવેલા છે, માન્ય વર્ગો દર્શાવેલા છે. વર્ગોની ઘટ છે. વર્ગ ચલાવવા માટેના નિયમોનો મુજબની આ સંખ્યા બતાવી છે અને હાલની સંખ્યા શું છે એ પણ બતાવી છે. તો ધોરણ નવ, દસ, અગિયાર અને બારમાં માન્ય વર્ગો ચાર, ચાર, બે, બે છે. વર્ગની ઘટ જો જોઈએ ધોરણ વાઇઝ તો નવમાં એક, દસમાં ધોરણમાં એક, અગિયારમાં ધોરણમાં એક, બારમાં ધોરણમાં એક. ચાલુ વર્ગની જે નિયમો જે છે એ નિયમો નિયમો મુજબની સંખ્યા સાહીઠ પ્લસ સાહીઠ પ્લસ સાહીઠ પ્લસ છત્રીસ એટલે કે બસો ને સોળ હોવી જોઈએ, જે એકસો એકાવન છે અને વર્ગ ઘટવા પાત્ર છે. એટલે કે જે સંખ્યા છે એના કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા ઓછી છે. એ જ રીતે ધોરણ દસમાં સાહીઠ પ્લસ સાહીઠ પ્લસ સાહીઠ પ્લસ છત્રીસ બસો સોળ અને એમાં પણ વિદ્યાર્થીઓ વધારે બતાવવામાં આવે છે, એટલે કે એકસો પાસઠ છે, જેમાં પણ વર્ગ ઘટવા પાત્ર છે. અગિયારમાં ધોરણમાં જોઈએ તો સાહીઠ પ્લસ છત્રીસ એટલે કે છન્નું થાય છે અને બંને વર્ગોની સાચી સંખ્યા જે છે એમાં એક વર્ગ છે એ ઘટવા પાત્ર છે અને અગિયાર અ અને ક ના કોર્સ કોર્સમાં વર્ગમાં બાકીના વિદ્યાર્થીઓને ભૂતિયા ચડાવેલા છે. એટલે આ જે અગિયારમાં ધોરણનો છે એમાં વર્ગખંડ અ અને ક માં ભૂતિયા વિદ્યાર્થીઓના નામ લખેલા છે. બારમા ધોરણની વાત કરીએ તો માન્ય વર્ગ બે છે, એમાં ઘટની એટલે કે એક વર્ગ છે એ ઘટી શકે છે, એમાં સાહીઠ પ્લસ છત્રીસ હોવા જોઈએ જે છન્નું થાય છે, એમ પંચોતેર છે અને એક વર્ગની ઘટ છે. એટલે આ રીતે જે સંખ્યા છે એના સંખ્યા કરતા વિદ્યાર્થીઓ ઓછા છે તેમ છતાં પણ વધારે બતાવવામાં આવે છે અને તેના કારણે વર્ગ છે એ ઘટવા જોઈએ અને વર્ગ નથી ઘટતા એટલે તમામ રીતે જે પણ સરકારી નોમિનેશન છે એ પ્રમાણે અને તમામે તમામ જે કાયદા પ્રમાણે જે તેમને મળવી જોઈએ ગ્રાન્ટ એ ગ્રાન્ટ મળી રહી છે અને એમાં ફાજલ શિક્ષકો નથી થતા અને સીધો ફાયદો છે સ્કૂલ પ્રશાસનને થઈ રહ્યો છે. જી.
જી બિલકુલ ઉમંગ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.